બની રહેલો પ્રથમ ફ્લાયઓવર ખાનગી માલિકીની જગ્યામાં બનતો હોવાનું મનપાના તંત્રને મોડે મોડે ખ્યાલ આવ્યો હતો. ફ્લાયઓવરનું 60% કામ પૂરું થયા બાદ 2650 સ્ક્વેર મીટર જમીન સંપાદન કરવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. આમ RTOથી જ્વેલ્સ સર્કલ તરફ જવાના રસ્તા ઉપર જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
ભાવનગર કોર્પોરેશનના અધિકારીઓની ગંભીર ક્ષતિઓના અનેક દાખલા છે. 115 કરોડના ખર્ચે ભાવનગરનો બની રહેલો પ્રથમ ફ્લાયઓવર ખાનગી માલિકીની જગ્યામાં બનતો હોવાનું પણ તંત્રને મોડે મોડે ખ્યાલ પડ્યો હતો અને ફ્લાયઓવરનું 60%થી વધુ કામ પૂર્ણ થયું ત્યારે જમીન સંપાદનનું ગત વર્ષે સૂચ્યું હતું. તત્કાલીન સમયે જમીન સંપાદનની કાર્યવાહી અને કમિશનરને અધિકૃત કરવાની પ્રક્રિયા કરી હતી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા તો તે છે કે આટલા સર્વે બાદ પણ ફ્લાયઓવરમાં જરૂરી 4 જમીન સંપાદનનું ભૂલી ગયા, જેની કાર્યવાહી હવે શરૂ કરી. ભાવનગર rajkot રોડ પરનો છેલ્લા 4 વર્ષથી બની રહેલો ફ્લાયઓવર હવે શહેરીજનો માટે પણ માથાના દુખાવા સમાન બની ગયો છે. મુદત પર મુદત વધારો કરવા છતાં હજુ 25થી 30% કામ બાકી છે. ફ્લાયઓવર શરૂઆતથી જ વિવાદમાં સપડાયેલો છે. ફ્લાયઓવરનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયા બાદ ટ્રાફિક સમસ્યા હળવી થવાને બદલે વધુ વકરાવાની શક્યતા છે. છેલ્લા 4 વર્ષથી આ રોડ પર ટ્રાફિકની ગંભીર સમસ્યા રહે છે. ફ્લાયઓવરમાં ભાવનગર કોર્પોરેશનને બુદ્ધિનું દેવાળું તો ત્યાં ફૂંક્યું હતું કે એક તરફ રોડ રસ્તા પરના પણ નાના નાના દબાણો હટાવતા કોર્પોરેશનને સરિતા સોસાયટીની કોમન પ્લોટની ખાનગી જમીનમાં ફ્લાયઓવર ઊભો કરી દબાણ કર્યું હતું. સરકાર દ્વારા જે ડિઝાઇન માન્ય રાખી 115 કરોડ રૂપિયા ફાળવણી કરી તે ફ્લાયઓવરની ડિઝાઇન જ ખાનગી માલિકીની જગ્યામાં બાંધકામની હતી અને તેની જાણ પણ જાણે કોર્પોરેશનને ન હોય તેમ જમીન સંપાદનની કાર્યવાહી પણ કરી ન હતી. અંતે ગત ઓક્ટોબર 2023માં ફ્લાયઓવરના બાંધકામમાં અને સર્વિસ રોડ બનાવવા માટે જરૂરી જમીન સંપાદન કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. તત્કાલીન સમયે શાસ્ત્રીનગરથી સરિતા શોપિંગ સેન્ટર સુધી બ્રિજ અને સર્વિસ રોડ માટે 2650 સ્ક્વેર મીટર જમીન સંપાદન કરવાને તેમાં વાંધા સૂચનો સાંભળવા તેમજ તમામ કાર્યવાહી માટે કમિશનરને અધિકૃત કરવા સહિત કાર્યવાહી કરી હતી. પરંતુ તંત્રને પણ હમ નહીં સુધરેંગેની જેમ RTO સર્કલથી જ્વેલ્સ સર્કલ તરફ ડાબી સાઈડ વિજયરાજનગર ખાનગી માલિકીના રહેણાંકી પ્લોટની જગ્યા જરૂર હોવાથી આશરે 38 ચોરસ મીટર જેટલી 4 માલિકોની જગ્યા સંપાદન કરવાની હવે કાર્યવાહી શરૂ કરી છે. એક વર્ષ પૂર્વે ફ્લાયઓવરમાં જરૂર પડતી તમામ જગ્યાનો સર્વે કરી સંપાદનની કાર્યવાહી કરી હતી, ત્યારે રોડ વિભાગ દ્વારા RTO સર્કલથી જ્વેલ્સ સર્કલ તરફ ફ્લાયઓવરનું બાંધકામ છે તે ભૂલાઈ જ ગયું છે. તે હવે વાંધા સૂચનો સાંભળ્યા બાદ લાઇન દોરી નિયત કરવા સહિત તમામ કાર્યવાહી માટે કમિશનરને અધિકૃત કરવા સ્ટેન્ડિંગ કમિટી નિર્ણય કરશે.